નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં તમારું સ્વાગત છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી, એકથી પાંચ જિલ્લા પસંદગી, દિવસ સાત, તારીખ છવ્વીસ આઠ બે હજાર ને પચીસ. તો આજે એકસો ને છ્યાસી ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી હતી. એમાંથી એસસીબીસીની જે સીટો હતી એ આજે પૂરી થઈ ગઈ છે. તો કેટેગરી વાઇઝ આપણે કોષ્ટક સમજીએ તો ઓપન કેટેગરીમાં અગિયારસો ને એકાણું કુલ સીટોમાંથી છપ્પન સીટો ભરાઈ ગઈ છે અને અગિયારસો ને પાંત્રીસ સીટો બાકી છે. એસસી કેટેગરીમાં એકસો ને ત્ર્યાસી સીટોમાંથી પંચાણું સીટો ભરાઈ ગઈ છે અને અઠ્યાસી સીટો બાકી છે. એસટી કેટેગરીમાં એકસો ને સત્તાણું સીટોમાંથી બે સીટો ભરાઈ ગઈ છે અને એકસો ને પંચાણું સીટો બાકી છે. એસસીબીસીમાં છસો ને ઓગણએંસી સીટોમાંથી છસો ને ઓગણએંસી સીટો ભરાઈ ગઈ છે. હવે કોઈ સીટ એસસીબીસીમાં બાકી રહેતી નથી. ઈડબ્લ્યુએસની અંદર બસો ને પંચા પચાસ સીટોમાંથી તેર સીટો ભરાઈ ગઈ છે અને બસો ને સાડત્રીસ સીટો બાકી છે. એમ ટોટલ પચીસોમાંથી આઠસો ને પિસ્તાલીસ સીટો ભરાઈ ગઈ છે અને સોળસો ને પંચાવન સીટો હજુ બાકી છે. તો દિવસ સાતની વાત કરીએ તો ઓપનમાં પાંચ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી હતી. એસસીમાં ઓગણસાઠ, એસટીમાં જીરો, એસસીબીસીમાં એકસો ને એકવીસ, ઈડબ્લ્યુએસની અંદર એક, એમ ટોટલ એકસો ને છ્યાસી ઉમેદવારો જિલ્લા પસંદગી કરી હતી. તો મિત્રો, આ હતી આજની અપડેટ. જે વિદ્યાર્થી મિત્રો ટેટ વન અને ટેટ ટુની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થી મિત્રો માટે પરીક્ષામાં વારંવાર પૂછાતા આઈએમપી પ્રશ્નો જેવા કે સામાન્ય વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, મનોવિજ્ઞાન અને શિક્ષણને લગતા આઈએમપી પ્રશ્નોનો પ્લેલિસ્ટ લઈને અમે આવ્યા છીએ. તો પ્લેલિસ્ટમાં જઈ અને વીડિયો જોઈ શકો છો. જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.